બનાસકાંઠામાં આવેલા ધાનેરાની ખાનગી હોસ્પિટલમાં સાપનો વિડીયો વાયરલ થયો. દર્દીને સાપ કરડતા જીવિત સાપ હોસ્પિટલમાં લવાયો હતો. ડોક્ટરને સાપ બતાવવા દર્દીના પરિવાર દ્વારા જીવિત સાપ હોસ્પિટલ લાવ્યાનું અનુમાન છે. હોસ્પિટલ ગેલેરીમાં બરણીમાંથી જીવિત સાપ નીકાળી વિડીયો બનાવ્યો હતો. અનેક લોકોની હાજરીમાં જીવિત સાપ સાથે વિડીયો બનાવતા અચરજ ઉઠવા પામી હતી. આ સમગ્ર ઘટના મુદ્દે અનેક સુરક્ષા સંબંધી સવાલ ઉઠ્યા છે. હોસ્પિટલમાં જીવિત સાપને બહાર કાઢી વિડીયો બનાવવો કેટલો વ્યાજબી? સાપ જીવિત હોવાથી ગુસ્સામાં આવી લોકોને ડંખ માર્યો હોત તો જવાબદારી કોણ લેત? જીવિત સાપનો હોસ્પિટલમાં વિડીયો બનાવનારને હોસ્પિટલ મેનેજમેન્ટે કેમ ન રોક્યો? શું હોસ્પિટલ આવી ગંભીર ભૂલ જાણી જોઈ પ્રચાર માટે કરાવે છે? રમેશ સુથાર, Divyang News, Dhanera, Banaskantha.